જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે એક નવા બ્લોગમાં. અટાણે સવારના વાગ્યા હે 7:30.
7:30.
આ જાન હે વાડીએ ભાદરે ને.
રામ રામ. જાવી છે દવા છાંટવાની. અવડો મેવર છે, પાણી અહીંથી ભરી જાવ. બોલો, દવા છાંટવા, દવા છાંટવાનું પાણી નથી.
આવું વહી ગયું પણ મોટર ના
ના રે ના, વાવ પાણી ભરવું ક્યાં ટાણે?
એટલે જ ને.
તો કે અવડો દાખલો નહીં બરાબર પાણી ખોટું એ ભા નીકળવાનું હતું. આમ બેરલું ભરતા જાય અહીંથી એટલે એ હજી હો છાંટા નહીં આવે તો વાડો આ જબરો તો જ આવું છે. ખડની દવા છાંટી જાય.
જય શ્રી કૃષ્ણ.
મોહન આવે તો જય શ્રી કૃષ્ણ, રામ રામ થાય. અત્યારે બેનને રવિવાર છે તો એ આવવાનું હે. હા, અમારે છે ને વાંઢીએ જવું હોય ને એટલો હલાળ હોય. કાકાને એને છાંટવા આવવાના છે, એનો એક ટાંકો ભર્યો, એના બે ફુવારા, અમારા બે ફુવારા, ત્રણ બેરલ, પીવાનું પાણી બે અવળો વેરો તો પીવાનું પાણી ભરી જવાનું અહીંથી. હું
હા, ખોલ લીધી તો છોટી.
હાલે બેન, બેન હો ડૉક્ટર વક્ટર ચડાવીને લેસન કરીએ અહીંયા.
લેસન કરીશ.
ટીલું નહીં આવું હે પણ લઈ નથી જવું તને. જો જો હાલો, આવ્યા તો અહીં દવા છાંટવા આવે. બે શું કરે, છાંટવા દઈએ કે નહીં? અમે આવતા હતા ને તો એમ ગામમાંથી એક રેડું નામી ગયું, આયા નથી છાંટા, તે વાદળા ઉપડા રાખે છે. હવે શું થાય? હાલો ધીરે ધીરે હરાડાતા કરી જ્યાં પૂઈ ગયા. ને દવા આપણે આજ ખડની છાંટવાની હે. ખડની દવા હે જ્યાં આચીમેન. આમાં કઈ ખડખડ ખડખડ થાય છે લાઈનમાં, એટલે હે મથા હરફ હોય કે ગોયરો હોય, જે હોય. હે અવાજ આવે કઈ પરાગી, આપણે તો અહીંયા જ કામ કરવાનું છે બાપ. દવા હે ને આ છાંટવાની હે આચીમેન. બધા ખડમાં આમ કામ દે ટૂંકમાં. આ દવા આપણે છાંટવાની છે. હાલો, છાંટા નહીં આવે તો બપોર સુધી છાંટી લેવું.
હું આવું
બાકી તો હવે કંઈ મેનું તો આપણા હાથમાં ના હોય. એમ એમ
કોઈ જો આવું
એ ઉમણો ગયું જે હોય, ગોયરો હોય કે શું હોય, આ લાઈનમાં હે.
ક્યાં વયું ગયું?
એમ બાપ આમાં ક્યાંક હે કટકામાં ખબર નથી પડતી, અવાજ આવે ખડખડ ખડખડ થાય છે.
કઈ લાઈનમાં?
અહીંયા બેઠી બેઠી શું શું કરે?
આવ્યું.
આપણે આ બે જાત છાંટવાની છે અને 20-20 મિલી પ્રમાણે. આમાં અલગ અલગ હોય. પેલા આમાં સ્ટીલનું નીકળે એક અને એક ઓલું રબરનું હોય. એમાં પેલા સ્ટીલનું હોય ને એ નાખવાનું, પછી આ નાખવાનું. એમ કહેતા હોય એગરાવાળા, એને ફેર હું પડતો હોય ભગવાન જાણે. પેલા આ નાખવાનું સ્ટીલ વાળું. હાલો, હવે પંપ ભરીને ફરી કરાડો. આ બંધ, આ બંધ છે. એ જગ્યામાં પછી થઈ જાય બે. અમે હે ને ભાઈ હાવ આમ નથી પૂગતા, હેઠે હાવ પુગાય નહીં કલ્લાવાળા. એટલે વાં હે ને રાખી દીધું દોઢ બે દોઢ વાટડી થાય ને એટલું ત્યાંથી વરી આવે, નકર હે ને પંપ પૂગે નહીં, હાવ ઉથલ ના વરે. અને અહીંયા વચ્ચે વચ્ચેમાં ઓછું આવે છે એટલે અહીંયા જરાક રવાતા હાલી. આ હેઠે અને ઓલે હેઠે વધારે આવે, અહીંયા જરાક ધીરા હાલે. અહીંયા ટૂંકમાં પંપનું પ્રમાણ વધારે, અહીંયા વચમાં ઓછી આવે ને, ટૂંકમાં ખડ ઓછો આવે ને અહીંયા રવાતા થઈ ગયા. અહીંયા પછી વળી ધીરે ધીરે આવે. હાલો, અમારે છે ને અહીંયા આ હેઠેથી જે છાંટવાની હતી ને એ છટાઈ ગઈ છે. હવે ઓલે હેઠે અમે થોડુંક રાખી દીધું હતું એક દોઢ વાટડી વાર, એટલે એ બાકી છે. અને અહીંયા તો ખડમાં કંઈ બાકી નથી હો, આટલો હે મૂરો હે જાવતા પાટલા ભર ચક છે, ખબર નથી પડતી એમાં. અને જીમ ટૂંકમાં ભેજ હોય ને એમ હરહત લાગે આ દવા. જેટલો ભેજ વધારે હોય ને માંડવીને ઓછી નડે અને ખડમાં રિઝલ્ટ વધારે આવે. અને માંડવી થોડીક એમ તો વડી થવા દેવી પડે, આટલી હોય તો વાંધો ના, હાથે ઝીણકી હોય ટૂંકમાં 10 દીની હોય ને છાંટી તો આ દવા ટૂંકમાં વહમી લાગે. નડે તો જો કે અટાણાય નડે, થોડીક વડી થઈ જાય આથી તો હરો, ઓછી નડે એમ, વડી હોય ને માંડવી તો ઓછી નડે. બાકી જો ખડની દવાઓ તો બધી નડે જ છે, જમીન નહીં નડે, ઓલાદ નહીં નડે, એટલે નડે તો છે જ. પણ ન છૂટકે ભાઈ છાંટવી જ પડે. આવું હોય તો ક્યાં જાય ખેડૂત, શું કરે પછી? આપણે જો કે ભથાણમાં આટલામાં જ છે, પરવું નથી વચમાં, પણ આવું બધેમાં આવું હોય તો શું કરવું પડે? આ નેદું કેદી ખોટું, અને એમાં મેં આવું માથે ચાલુ હોય તો નેદાય નહીં. આજે વળી અમારા ઘરમાં જરાક ટૂંકમાં છે ખરાર જેવું, બાકી હવે આમાં કંઈ નક્કી ન રહે કઈ છાંટા આવી જાય. અને આમાં એક છે, આ છાંટા છાંટી લીધા પછી કલાક પછી કદાચ આમાં છાંટા આવે ને તો ઓર રિઝલ્ટ વધારે આવે. ટૂંકમાં જે જેટલો ભેજ હોય ને એટલો ફાયદો થાય, એટલો માંડવીને ઓછો નડે, જમીનને ઓછો નડે અને ખડમાં રિઝલ્ટ સારું આવે. જો કે ભેજ તો આમ તો ઘણો જ છે, કંઈ ભેજ ઘટતો નથી, પણ જેમ ભેજ હોય એમ હર. હાલો હવે અમારે જવું છે ઓલે હેઠે, ત્યાંથી છાંટવાના થાય 5-6 પંપ, એ એટલા છાંટી લે એટલે ભાદરનું કામ કમ્પ્લીટ નેદાઈ જાય. ટૂંકમાં બે જણા બપોર થાય ને તો નેદ લીધી, હા મરી જાય એટલે આપણે નેદ જ છે. ટૂંકમાં દાઢમાં જેટલું ફાયદો થાય ટૂંકમાં, પાટલામાં તો હજી હાથી હાલી જાય તો એમાં તો કંઈ કોક રહી જાય તો એ હાથીમાં લેવા જાય, બાકી દાઢમાં જેટલું મરી જાય ને એટલો ફાયદો થાય.
હાલો, દવા છટાઈ ગઈ અને 12:30 એક થઈ ગયો. છેલ્લો પંપ હે હે કરતા ને મેં કહ્યું તમે મન ચડાવો ને ટ્રેક્ટર ફેરાયો તો અહીં મારી નાની નહીં કે હું છાંટી આવું. તે આ જો કોઈ હેઠા મોણ એવો છેલ્લે છેલ્લે આ વધારે ખોળ ને હે ને એમાં એ છાંટી લે હે. અને આમ હે ને એકદમ ઊંચું ચડ્યું હે, જે છટાઈ જાય ને 15 મિનિટ જાળવી જાય.
અને બે જણા હવે થઈને પાદર નહીં
હા, બે જણા પાદર ને જ લીધી. હા,
તો
એ આ છાંટા આવવા માંડ્યા, તમે ઝટ કરો.
હવે ઉને કોણ કરી યાર,
એવું ના કરીએ, આને નહીં કરે ને. અને મારે આ ફુવારા હે ટ્રેક્ટરમાં મૂકવું તાતા એ એક પંપ ખાલી કરી આવે. મારે અહીંયા અધૂરું બખીડો રહી ગયું તું, જો એ અધૂરું હે છાંટીને પછી હેઠામાં લે હે. અને મેં હાવ આમ ઘડીએ જાય હે આવે આટલી વાર હે. ને આપણે જો કંટોલાના વેલા ચડ્યા ઊંચા, શાક મસ્તીના બનાવ્યું હવે ત્યાં એવા અસરના બધી ભાજીઓ ને આ બધી વસ્તુ લીલોતરી એવી અસલ થાય ને ઘરની. ગુવાર જબરો જબરો થઈ ગયો એ અસલ થાય. એટલે જ હતો. હા, મેં કહું હું એમ કહેતી હતી મેં હું આ લેતી જાય ને પંપ રાખીને હું નદીએથી ચડી જાય તમે ટ્રેક્ટર ફેરવી લ્યો.
તમે આમ ટ્રેક્ટર ફેરવી આવો
હે,
કે તો આમ ટ્રેક્ટર ફેરવી આવો તો હું સાચું.
અમારે આ ટ્રેક્ટર ફેરવવું ને એક કામ છે, આમ અડધે પલે આમ રોડે ચડી જાય, આટલી વાર લાગે.
હા, અહીંથી ભાઈ અહીંયા પૂગીને ત્યાં
આમ જો અમારે હે ને આમનો ઘૂમરો ફરવો પડે, પાછો અહીંયા નદી આવવાનું. હાલો હવે હે ને રોટલા ભૂખા થયા ને અમે ભૂખા થયા ને મેં આવી ગયો, આવી ગયો જો.
છાંટા પડવા જ માંડ્યા જો કેમેરામાં. છાંટા આવવા માંડ્યા હે ધીમા ધીમા અને ઓલા એ હેઠે પૂગવા આવ્યા હે. અમારે બીજો કંઈ વાંધો નહીં, પણ કે 15 મિનિટ જાય ને તો દવા ગહણ કરી જાય, પણ એ તાર રાજા હે ભલે આવી જાય. અને બેન ને બાપુ બે વૈયા ગયા, પછી મોડું થાય એમ હતું ને એમ કંઈ તમે વાઈટ ના જો વૈયા જાઓ અને ખાઈએ લેજો તી તમને પોરો ખાઈ હગો. અને અમારે થોડું મોડું થઈ જાય, ટૂંકમાં એક તો અહીંયા જ વાગી ગયો, ત્યાં પૂછ્યું ને તો ત્યાં 1:30 ઉપર થઈ જાય, 1:30 2 થઈ જાય. તો કોક દી મોડા વહેલું થતું હોય. અને સવારે જે ગારો વધારે પડે એમ જે ઢીલા ઢોર કરીને સવારે અડધી કલાક વહેલા આવે ને તો ટાણા હટ છટાઈ જાત. અને છાંટા છે ને 29 ફુવારા છાંટા, જો આ 29મો હે, બેયના ભરાણા હોત ને તો 30 થાત. છાંટીએ નામી. પછી પંપની દવા લઈ આવ્યા હતા અને ઘાટી કરીને છાંટવા માંડ્યા ને પછી બાપુ બેરાજે ગયા હતા ને પાછી દવા લઈ આવ્યા. અને દવા હવે 2 પંપની વધી હતી, પાછી 10 પંપની લઈ આવ્યા હતા. એટલે બેક નહીં પણ એમ કે હજી હે એ કંઈ ઘેર કે વા ભથાણમાં કે છાંટવાની થાય, અહીંયા પાછી છાંટવી પડીએ તો એ રેવા દે. હું ભાદરમાં હે ને વચમાં ખડ નહોતું, પણ બે હેઠે બહુ હતો, એટલે બે હેઠે હે ને ઘાટી કરીને બહુ જ ને છાંટી હે. ટૂંકમાં એમાં અમે કેટલા કે 22 ફુવારા છાંટ્યા, 22 એમાં અને હાતામાં, એટલે 29 ફુવારા બધા થયા. એટલે હવે આ જો ઝટ આવી જાય ને ભૂખ લાગી ગઈ, શું કહીએ હમણાં કાંઈ એમ 12 વાગ્યામાંથી ખાઈ લેતા ને એટલે જીરીક વધારે ભૂખ લાગી. 1 વાગ્યાને એવા નથી, નકર હવે એક થયો હે, હજી ઘેર ભૂખે તા વાર લાગીએ.
મારે આજે છે ને બપોરામાં 1:30 1:45 જેવું થઈ ગયું છે. આગળ જો પૂગ્યા હઈ દવા છાંટીને માં એને બાપુ એને બેન એને તો ખાઈ લીધો. બેન ને બાપુ વહેલા આવતા રહ્યા હતા, અમારે કટકી છાંટવા નથી ને ત્યાં આવતા રહ્યા હતા. અમારે બેને હવે ખાવાનું હોય. હાલે અમારે આજ છે ને પ્રથમનો જ દી કામનો હતો ને થોડોક હાર્ડ હતો, દવા છાંટવાનું મહેનતનું કામ હતું. 30 પંપ છાંટ્યા બે થઈને ભૂખે ઠાકી લાગી ને આ તો કઈ નહીં કહેતી ભૂખ લાગી.
હમણાં હે 12 વાગે ખાવા જેવા છે એટલે
કાંઈ એમાં કામ ન એટલે 12 વાગે ખાઈ લે ને આજથી મોડું હાલે, કોક દી વહેલો કોક દી મોડું.
ભૂખ લાગી. હવે તો એવા પડી રહે, હું એક વાર દેખો ને એટલે 1 વાગે ખાવાનું.
હા હાલો હવે અમે છે ને બપોરા કરી લઈ.
ઊંધાના 4:30 થયા હે. રવિવાર હે તે નાહી ધોઈ લીધું હે.
એ ઓલા ફૂલડામાં નહીં હો, જો હા ન્યા પણ જો ન્યા ઓલું હેઠે ઓલું એક ઓલું ઉઈગું મટુકું મટુકું વાવલ હે.
અને હમણાં હે ને આપણે આદર હે જો, વરસાદનો આદર હે આમાં ચૂડા હરકો અમને.
હા પણ ન્યા આવો એટલે કહું, ન્યા આવો એટલે કહું
બાપુ ખડની દવા છાંટે હે, જોતા ખડ થઈ પડ્યું.
ગોચર થાય પછી.
હમ.
આ ગોચર તો હે ને કાલે જ હરફ હતો.
અરે પણ
મારે હે ને બધેથી વધારે અગોચર અહીંયા હે. જો જોતા અડાણી છાટેનીમાં અને કયું નહીં કહું કે બૂટું પહેરી લ્યો એ અગોચરમાં એમને ના જાવ તો એ અમારે એ હે ને આ આવી રીતનો આ હોય ને એને અગોચર કહે, પોતે જ અગોચર.
જીવ દેખ બહુ અગોચર અગોચર જેવા આપણે થઈ જાય, અગોચર શું કરે? આમાં ધ્યાન રાખવું પડે, ઉડે નહીં ઉડે નકર.
બીજા બધામાં તો આવી રીતનું હે, પણ
અહીંયા ને
જો ને અહીંયા હે ને બે વાહુ માર્ગની બે સાઈડ અહીંયા ઘણો બધો અગોચર હે. જ્યાં આમાંથી હરપ કાલ બાપુએ દીઠો તો આ ખડ હે ને એમાં છાંટી જાય ને એક વાર હું ઉકેડે છાંટવા ધારી તો ફુવારા પૂરા ના થાય ને.
કાલ અહીંયા
હમ
કાઢ્યું અહીંયા તો ફરી આપણે એમને ગયો.
હમ આ હરપ દેખાણો ને એમાં ઘાઈ ઘા દવાનું થયું ને.
અગોચર બરોબર ધ્યાન તો રાખવું
જરીક વડું થઈ ગયું ઉડેતા જો.
ને. મારે એક દવાનો પંપ આ બધે છાંટવાનો હતો, ઉકેડામાં, અહીંયા માર્ગમાં, અહીંયા કે ગોચર હતો એમાં બધેમાં આગળ છાંટી લીધો. અને હવે આગળ છે ને મારે છતર લેવા જવું છે ને છતરની કહાની છે ને તમને આવી અને પછી કહી એક ભાઈ આમથી દેવા આવે છે એ લઈ આવું, પછી હું તમને એની કહાની શું છે ને કહી. મેં આગળ તમને કહ્યું હતું ને કે છતરી લેવા જાવી છે, જે છતરી લઈ આવતા અહીંયા.
શું કે અનબોક્સિંગ કરી દે, અનબોક્સિંગ કરીને.
છત્રીની કહાની શું હે ખબર હે? હા, નવી છત્રી લેવા ગઈ તો છત્રીની કહાની તમને ખબર તો હે, કાયમ વિડીયો જોતા હે ને.
ટાઈમ તો તમને
અમારાથી હે ને ત્રણ વસ્તુ ના કરાય. જો એક છતર ના લેવાય, એક આ છતર ના લેવાય, એટલે અમે લીધી નથી હો ભાઈ, પછી હું આગળ વાત કરું. એક છતર ના લેવાય, એક ઘોડો ના રખાય. અને તમે નોટિસ કર્યું હોય તો અમારા ગામનો વિડીયો છે ને મેં જોયું ક્યાંય બે માળનું મકાન નથી, ક્યાંય નહીં આખા ગામમાં
ના રૂમ ઉપર બીજું
કે અમારે ઉપર મકાન ના બનાવી શકી.
ટૂંકમાં અમારે વાસળી દાદાનું મંદિર છે ને એનાથી ઉપર કોઈ માથે ના આવી અને કોઈ ચડાવ્યા એ રહી ન શકતા બહુ.
હા છે આમ જૂના બનાવલ છે પણ એમાં કોઈ રહી નથી થઈ ગયું છે, એ બહુ જૂના.
હા, અમારા વડા દાદા ટૂંકમાં આના વડા દાદા એ રહેતા, એને દાદાએ રજા દીધી હતી.
હા, એ એક રહેતા, રજા લઈને બનાવી હતી અને એ રહેતા. બાકી 4-5 મેળ્યું છે બહુ જૂની હો, આજથી લગભગ 50-60 વર્ષ મોરની મેળ્યું છે ને એ છે જૂની.
હવે તો કોઈ બનાવતું નથી.
હવે તો આમ ખંડેર જેવું થઈ ગયું છે, એમાં કોઈ રહી નથી શકતું. એટલે એક બે માળનું મકાન ના બનાવી શકી, એક ઘોડો ના રાખી,
ઈંડોરો ના લઈએ હકી
ના, ઈંડોરો તો લઈ શકીએ આપણે.
ટૂંકમાં ના, લગભગ આપણે
ના, ઈંડોરો લઈ, પણ એક આ છતર, ડબલ માળ, બીજો માળ નહીં, અને હજી ઘોડો.
ઘોડો ના લઈ ઘોડો.
ઘોડી હાલે.
ટૂંકમાં ઘોડો હે ને, અમે આટલું ધ્યાન રાખી, રમકડામાં ઘોડો હોય ને એ ના લે. રમકડા હોય ને ઘોડા, એ ના લે.
ઘોડો
પછી અમુક તો હવે તો ડિઝાઇનો આવવા માંડ્યું હાડીઓમાં કે લુગડામાં ઘોડાની ડિઝાઇન હોય તો અમે એ ના લે.
ઓછો એમ. ઘોડી રાખી શકી, ઘોડો નહીં. ઘોડો વાછરા દાદાનો ઘોડો હોય એટલે એ ઘોડો ના રાખી શકી. એટલે એને હિસાબે આ છત્રી અમે લઈને હગી. એટલે છત્રી છે ને એ મુને મોકલાવી હતી.
એક વરસ લીધી હતી ને, એક વરસ લીધી હતી ને વરસાદ જ નથી. પછી બાપુ માનતા કરી કે જો વરસાદ થાય ને એ કે તો એ કે છત્રી કે વેદમથી તણવી દે.
આ છત્રી તણવી દે.
હાચે પછી વરસાદ થયો ને બાપુ તણવી આવ્યા.
તે દિન છત્રી લેવી બંધ કરી. છત્રી આમ ટૂંકમાં લઈને બાકી હે ને એવું કોઈ લેતા હોય તો કોઈ ગામમાં એ ખબર નથી આપણે.
લગભગ તો હું જ પુગાડે.
બાકી અમે જે રાખે એ રાખે હે. પરવા આ ત્રીજી આગલે વર આ ગયું એ નહીં ને એને આગલે વર મુનો દઈ ગયો તો ત્રણ ચાર છોકરાઓની બેક ને બેક વડી.
પરવા કા ત્રીજું વાર એક વાર ભગા કાકા એ દીધી હતી.
પરવા પરવા મારા મામા દઈ ગયા, આવાર પછી મુનો દઈ ગયો. એટલે છત્રીની હે ને એ કહાની હતી. છત્રી ના રાખી હજી. છાંટા આવે હે જો ઝીણા ઝીણા.
કોથળા લઈ લઈને આટલી વારમાં વૈયા જાય.
હા, આટલી વાર તો માંડ આવી અને કાંકરી વરરે એટલે જ છે. આજ આખા દીમ નથી આવ્યો ભાઈ.
હમ.
ગામમાં સવારમાં રેડું હતું, બાકી નથી આવ્યું. આવે આવે જણ આવે, બહુ આવે ને તો. એટલે છત્રીની છે ને એવી કહાની હતી. અમે છત્રી ના લઈ શકી, મુને મોકલાવી હતી. જુમાં આમ જોઈએ આમ આડાવડું કંઈક કામ આવે.